અપાર્ટમેન્ટ નામથી ગેંગ ચલાવનાર રાહુલ પિંપળે પર હવે કાયદાનું વલણ વધુ કડક બન્યું છે. ઉધના પોલીસ દ્વારા કડક બંદોબસ્ત સાથે આરોપી રાહુલના ત્રણ મકાન પર હથોડો અને બુલડોઝર ચલાવી દેવામાં આવ્યા છે. આરોપી રાહુલે સરકારી આવાસ નજીક ગેરકાયદે બનાવેલા મકાન પણ તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. આરોપીએ આવાસના મકાનમાં પણ ગેરકાયદે બાંધકામ કર્યું હતું, જેને પણ તોડી પાડવામાં આવ્યું છે.
ઉધના વિસ્તારમાં રાહુલ પીંપળે દ્વારા ગેરકાયદે રીતે ત્રણ મકાન બાંધવામાં આવ્યા હતા, જેનો ઉપયોગ તે અવૈધ પ્રવૃત્તિઓ માટે કરતો હતો. પોલીસે તપાસમાં જાણ્યું કે આ ત્રણ મકાન રાહુલની ગેંગ માટે કેન્દ્રીય હેડક્વાર્ટર તરીકે કામ કરતા હતા, જ્યાંથી તે અવૈધ ધંધા અને ગુનાહિત પ્રવૃત્તિઓ ચલાવતો હતો. કાયદાની લાલ આંખ પડતા હવે આ ગેંગના પાયા હચમચી ગયા છે. આરોપી રાહુલ એપાર્ટમેન્ટ ગેંગનો ડોન છે, જેની સૂર્યા મરાઠીના હત્યા કેસમાં પણ સંડોવણી છે. આરોપી રાહુલ સામે ગુજસી ટોક, મારામારી, હત્યા જેવા બાવીસ ગુના નોંધાયેલા છે. પોલીસની કાર્યવાહી સામે રાહુલ એપાર્ટમેન્ટ ગેંગના ડોન રાહુલ પીંપળેની પત્ની કાજલ ભારે નારાજ થઈ ગઈ હતી. પત્ની દ્વારા કરાયેલા ગુનાહિત કૃત્યો સામે કરવામાં આવેલી કાર્યવાહી અંગે તેણે જણાવ્યું હતું કે રાહુલ સાત વર્ષથી જેલમાં છે અને અત્યારે જ બહાર આવ્યો છે. જો તેની પાસે ગેંગ ચલાવીને પૈસા હોત તો તે અહીં સરકારી આવાસમાં શા માટે રહે? છેલ્લા ત્રણ દિવસથી પોલીસ હેરાન કરે છે, આવીને સામાન બહાર મૂકી દે છે. મેં લવ મેરેજ કર્યા છે અને હવે મારા માતાના ઘરે પણ જઈ શકતી નથી. સરકારી આવાસની બહાર રાહુલ દ્વારા ત્રણ ગેરકાયદેસર મકાન બાંધવામાં આવ્યા હતા, જેને સુરત ઉધના પોલીસ અને મનપાના કર્મચારીઓએ તોડી પાડ્યા છે. એટલું જ નહીં, રાહુલ સરકારી આવાસમાં રહે છે, જ્યાં તેણે ઘરની અંદર પણ ત્રણ ફૂટનું ગેરકાયદેસર બાંધકામ કરી દીધું હતું. સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓએ ઉધના પોલીસની મદદથી આ બાંધકામ પર પણ હથોડો ઝીંક્યો હતો. સુરતના સરકારી આવાસની ઓળખ હવે રાહુલ એપાર્ટમેન્ટ તરીકે થઈ ગઈ છે. રાહુલ પીંપળેની ગેંગની કુખ્યાત પ્રવૃત્તિઓને કારણે આ વિસ્તાર રાહુલ એપાર્ટમેન્ટ ગેંગનું ગઢ ગણાય છે. આ સરકારી આવાસના ગ્રાઉન્ડ ફ્લોર પર રાહુલનું મકાન પણ છે, જ્યાંથી તે અપરાધિક પ્રવૃત્તિઓ ચલાવતો હતો.
ઉધનાના બીઆરસી વિસ્તારમાં સરકારી આવાસ છે, તેમાં જે રાહુલ પીંપળે ઉર્ફે રાહુલ એપાર્ટમેન્ટ કરીને એક વ્યક્તિ રહે છે. એ પોતે ગુજસીટોકનો આરોપી છે. અગાઉ એના વિરુદ્ધ મર્ડર, એટેમ્પ્ટ ટુ મર્ડર, લૂંટ વગેરે પ્રકારના ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. એ અત્યારે પાસામાંથી છૂટી પાસામાં હતો. આ પ્રકારે પોલીસે વારંવાર એના પર એક્શન લીધા છે. ત્યારબાદ એણે પોતાના રહેઠાણની બાજુમાં જ ત્રણ નાની રૂમો બનાવી લીધેલી હતી કે જે રૂમો ગેરકાયદેસર રીતના દબાણ કરીને બનાવેલી હતી. આ રૂમોમાં એ એના મિત્રો સાથે બેસી રહેતો, લોકોને પરેશાન કરતો. પોલીસની વારંવારની પ્રેઝન્સને કારણે એ લોકો જ્યારે ડાયરેક્ટ લોકો ઉપર કંઈ ખોફ નથી ફેલાવી શકતા, ત્યારે એ લોકોએ આ પ્રકારે એક અડ્ડો બનાવીને બેસી રહેવાની પ્રવૃત્તિ ચાલુ કરી, જેને કારણે ઇનડાયરેક્ટલી લોકો ઉપર એક પ્રભાવ, એ લોકો નેગેટિવ પ્રભાવ પાડી શકે. પોલીસને આ બાબતને ધ્યાને આવતા એસએમસીની ટીમ સાથે અમે સર્વે કરાવી અને ફાઇનલાઇઝ કર્યું હતું કે આ ગેરકાયદેસર દબાણ છે, એટલે એને તોડી પાડવા માટે અત્યારે કાર્યવાહી ચાલુ છે. અત્યારે જે રાહુલ એપાર્ટમેન્ટ છે એની અમે તપાસ કરી રહ્યા છીએ. અત્યારે એના વિરુદ્ધ કોઈ બીજા ગુનાઓ પણ આવશે અમારી સામે તો ચોક્કસ એના ઉપર એક્શન લેશું. આ ઉપરાંત એણે આવી રીતના બીજી કઈ કઈ જગ્યાએ દબાણ કર્યું છે અથવા બીજી કઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે કે જે લોકોને પરેશાન કરી શકે એ પ્રકારની, એ તમામ વિરુદ્ધ અત્યારે કાર્યવાહી કરવાનું અમે યાદી બનાવી રહ્યા છીએ.
રાહુલ પીંપળે છેલ્લા પંદર વર્ષથી રાહુલ એપાર્ટમેન્ટ ગેંગ ચલાવી રહ્યો છે. આ ગેરકાયદે ધંધા દ્વારા તે અનેક લોકોને ઉછીના પૈસા આપતો હતો અને પછી ઉઘરાણી માટે ગુંડાગીરી કરતો હતો. તેના વિરુદ્ધ ગુજસી ટોક સહિત બાવીસ જેટલા ગંભીર ગુના સુરતના વિવિધ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા છે. રાજ્ય ડીજીપી દ્વારા આપવામાં આવેલા આદેશ બાદ સુરતમાં ક્રિમિનલોની યાદી તૈયાર કરવામાં આવી રહી છે. સુરત શહેરમાં હાલ નવ ગેંગ સક્રિય છે અને રાહુલ એપાર્ટમેન્ટ ગેંગ પણ એમાં સામેલ છે.